વિવાદો નૈવ કર્તવ્ય
વાદો નૈવ કર્તવ્ય સ્વાચાર્યેણ સહ ક્વચિત પૂજ્યોન્નધન વસ્ત્રાદ્યૈ યથાશક્તિ સચાખિલૈઃ.
સ્વાચાર્યેણ સહ ક્વચિત પૂજ્યોન્નધન વસ્ત્રાદ્યૈર યથાશક્તિ ચ ચાખિલૈઃ. અને અમારા આશ્રિત જે સર્વે સત્સંગી,
આ બધાએ વ્યવહારમાં એમ કે મહાન વ્યક્તિઓ અને સન્માનનીય વ્યક્તિઓ એની હારે વ્યવહાર કેમ કરવો, આ બધા શ્લોકો શરૂ થયા છે. સન્માનનીય વ્યક્તિઓ હોય એનું સન્માન કેમ કરવું વ્યવહારમાં,
અને અમારા આશ્રિત જે સર્વે સત્સંગી તેમણે પોતાના આચાર્ય સંગાથે ક્યારેય પણ વિવાદ ન કરવો અને પોતાના સામર્થ્ય પ્રમાણે અન્ન ધન વસ્ત્રાદિકે કરીને તે પોતાના આચાર્યને પૂજવા. પોતાના આચાર્ય ગુરુની સાથે ક્યારેય વિવાદ ન કરવો અને તેમના વચનનું ખંડન કરીને કે વાણીથી ઝઘડો કરીને તેમનું અપમાન ન કરવું, કારણ કે તેમ કરવાથી ગુરુના વચનને પરમ આદરથી બધી રીતે પાળવું. બ્રાહ્મ પુરાણમાં કહેલા આ પોતાના શિષ્ય ધર્મમાં ખામી આવે છે. ગુરુનું અપમાન,
એમ ઓલું વાક્ય વાંચ્યું ને એની હારે લેવાના કે આચાર્યના એના વચન પાળવા એવું બ્રાહ્મ પુરાણમાં કીધું છે.
કારણ કે તેમ કરવાથી ગુરુના વચનને પરમ આદરથી બધી રીતે પાળવું.
એ આગળ લઈ લેવાનું, પછી વાંચવું, એ અહીંયા અટકવાનું નહીં.
ગુરુના વચનને પરમ આદરથી બધી રીતે પાળવું બ્રાહ્મ પુરાણમાં કહેલા આ પોતાના શિષ્ય ધર્મમાં ખામી આવે છે. ગુરુનું અપમાન અને વેદાદિ શાસ્ત્રોની નિંદા વગેરે કરવાથી આગળ પદ્મપુરાણમાં કહેલા સનતકુમારના વાક્ય પ્રમાણે નરકની પ્રાપ્તિ થાય છે, આવો ભાવાર્થ છે. અગત્ય સંહિતામાં તો ગુરુનું અપમાન કરવાથી લૌકિક અનર્થ હાનિ થાય છે આવું કહ્યું છે.
ઇન્દ્રને એવું થયું હતું, ઇન્દ્રએ બૃહસ્પતિનું અપમાન કર્યું તો આખું રાજ્ય વયું ગયું એમ. એટલે લૌકિક હાનિ હોતી થાય છે અને આધ્યાત્મિક હાનિ થાય છે.
અગત્ય સંહિમા સંહિતામાં તો ગુરુનું અપમાન કરવાથી લૌકિક હાનિ થાય છે આવું કહ્યું છે. જેમ કે જે શિષ્યો હંમેશા સેવવા લાયક ગુરુનું અપમાન કરે છે તેના પુત્ર, મિત્ર અને પત્ની તથા સંપત્તિ વગેરેનો નાશ થાય છે. હે મુનિવર્ય, જે શિષ્યો ગુરુની આજ્ઞાનું પાલન નથી કરતા તે પાપી છે અને પુરુષાધમ છે. તેના દુઃખોનો પાર ક્યારેય આવતો નથી. સર્વે મારા આશ્રિતોએ પોતાના આચાર્યને અન્ન, ધન અને વસ્ત્ર વગેરે આપીને યથાશક્તિ પૂજવા. અહીં મૂળ શ્લોકમાં આદ્ય વગેરે શબ્દ વાપર્યો છે, તેનાથી આચાર્યને ગાય,
ધના પૂજ્યો અન્ન ધન વસ્ત્રાદ્યૈ, એટલે અન્ન ધન ને વસ્ત્ર એ તો આવી ગયું, પણ હજી શું છે બાકી? એને ગાય હોતે આપવી, હાચવી કેમ હોય તો, નકર દૂધ પહોંચાડવું.
આચાર્યને ગાય આદિ પણ આપવું એમ સમજવું. બુદ્ધિમાન શિષ્યે સમયે સમયે યથાશક્તિ ભેટ સામગ્રી આપીને પોતાના ગુરુને પૂજવા, કારણ કે ગુરુને સર્વદેવરૂપ કહ્યા છે. આવું વિષ્ણુ રહસ્યમાં વચન છે. ભાષ્ય: દેહ નિર્વાહ માટે લૌકિક કામકાજમાં લાગેલા મનુષ્યોએ પણ ઘણું કરીને કોઈની સાથે વિવાદ ન કરવો જોઈએ. તો રોજનો સંબંધ રહેવાથી આચાર્યની સાથે પણ થઈ શકતો વિવાદ બધી રીતે નુકસાન કરનારો છે.
કોઈની હારે ન કરવું તો આચાર્યની હારે તો ન જ કરવું. વ્યવહારમાં વિવાદ કરવાથી કામ બગડે છે. વિવાદ કરવાથી કોઈ ફળ થતું નથી. આપણે વિવાદ કરીએ કોકની હારે અને આપણે જીતી જઈએ તો એ માનસિક રીતે કમી ઓલો કન્વિન્સ થઈ જાય, ઉલટો ઉલટું એનું માનસિક રિવર્સ થાય. એટલે કોઈની હારે વ્યવહારમાં પણ ઓલું નહીં કરવાનું. તો આ તો ધર્મના વડા કહેવાય અને એની પાસેથી કલ્યાણ લેવાનું હોય, એટલે એની હારે વિવાદ નહીં કરવાનો.
વિવાદને પ્રશ્ન ઉત્તરમાં હું ફેર?
જિજ્ઞાસાથી પ્રશ્ન ઉત્તર કરી શકાય, ફાઇટિંગની મૂડમાં પ્રશ્ન ઉત્તર ન કરી શકાય.
વિવાદ ફાઇટિંગના મૂડમાં હોય અને ઓલું જિજ્ઞાસાના મૂડ કે આનું શું કરવું બાપજી, તો એ કંઈ કહે ને આપણને ગળે ઉતરે હોય તો એવી રીતે કરીએ કંઈ પ્રશ્ન. પણ ફાઇટિંગ તમે આ કરો છો બરાબર કરો છો, એ ફાઇટિંગના મૂડમાં કહેવાય, એવું ન કરો.
દેહ નિર્વાહ માટે લૌકિક કામકાજમાં લાગેલા મનુષ્યોએ પણ ઘણું કરીને કોઈની સાથે વિવાદ ન કરવો જોઈએ.
તમે પોતાના બોસની હારે તો ન જ કરાય. નોકરી કરતા હોય તો બોસની હારે વિવાદ નહીં કરવાનો, એ કે સાંભળી લેવાનો. અને આપણને બહુ ન હોય તો એની એના એની ઓફિસમાં તો એમ જ કરવાનું હોય, પછી આપણે બહુ નહીં માનવાનું. આ ધર્મના બોસ જ કહેવાય, એને આધારે આપણે કલ્યાણ, એટલે એની હારે બહુ વિવાદ નહીં કરવાનો એવું કીધું. એમાં બીજાની હારે વિવાદ કરે તો દ્રોહ થતો નથી. આની હારે વિવાદ કરવામાંથી કામ તો બગડે છે, પણ દ્રોહ હોતે થાય છે.
દેહ નિર્વાહ માટે લૌકિક કામકાજમાં લાગેલા મનુષ્યોએ પણ ઘણું કરીને કોઈની સાથે વિવાદ ન કરવો જોઈએ. તો રોજનો સંબંધ રહેવાથી આચાર્યની સાથે પણ થઈ શકતો વિવાદ બધી રીતે નુકસાન કરનારો છે, એટલે સંભવી શકતો તે વિવાદ અત્યંત દૂરથી તજી દેવો એમ શ્રીહરિ કહે છે. પોતાનું જીવન ક્લેશ વગર ચાલતું હોય તો ન્યાયભરી બાબત માટે પણ કોઈની સાથે વિવાદ ન કરવો. આ મારું છે.
આ બરાબર છે તો અમારે કહેવું જ જોઈએ ને, આ બરાબર છે તો એનો વિરોધ અમારે કરવો જ જોઈએ. જો ક્લેશ વિના જીવન હાલ્યું જતું હોય અને એના વિના અટકી ન પડતું હોય તો કોઈની હારે ન કરવું. સ્વામી એવું ઘણી વખત કહેતા પેલા કે મેં કોઈની હારે બાયું ચડાવી નથી કોઈ દિવસ મારી જિંદગીમાં, એમ કોઈની હારે બાયું નથી ચડાવી. અમદાવાદનો કેસ થયો ત્યારે સ્વામી ઘણી વખત આમ કે ઉલ્લેખ કરતા, આપણને ઢળીને લઈ જાય, આ તો કેસ થયો એટલે આપણે કોર્ટમાં જવું જ પડે. સ્વામી કોઈ દિવસ આમ હામા મૂડમાં ન હોય. બધા સ્વામીને બહુ સલાહ દેતા ત્યારે ઘણા વકીલોને બધા જાણતા કે સ્વામી આ કેસ ઉડી જાય, આ એક આ ભારતમાં આવી આવી રીતે ન થાય એમ. સ્વામી કે જે હોય સ્વામી મૌન જ રહે કોઈ કઈ કોઈ દી કોઈને. એટલે ક્લેશ છે, વિવાદથી તો ક્લેશ થાય. જો ક્લેશ ન હોય ને આપણું જીવન હાલતું હોય તો વિવાદમાં પડવું નહીં. સાચું કે ખોટું એ બધું હોય તો એને ઘેરે.
ખોટું હોય એટલું બધું આપણે બંધ કરવું એવી જવાબદારી દઈને આપણને ભગવાને મોકલ્યા નથી. જેટલું ખોટું હોય એટલું બધું બંધ કરવું એ આપણે બધું કરી દેવું. એમ આપણે ઘેરે ખોટું થતું હોય એને બંધ કરવાનું જવાબદારી ભગવાને આપણને આપી હોય તો એ કરવું.
પોતાનું જીવન ક્લેશ વગરનું ચાલતું હોય તો ન્યાયભરી બાબત માટે પણ કોઈની સાથે વિવાદ ન કરવો.
ન્યાયભરી બાબત માટે પણ વિવાદ ન કરવો એટલે
સાચો ન્યાય એમ આપણે સાચા હોય તો.
આપણે સાચા હોઈએ અને હામી વ્યક્તિ ખોટી હોય એવો વિવાદ પણ ન કરવો. જો જીવન હરખું હાલ્યું જતું હોય ને આપણે કઈ બહુ નડતું ન હોય તો.
પોતાનું જીવન ક્લેશ વગર ચાલતું હોય તો ન્યાયભરી બાબત માટે પણ કોઈની સાથે વિવાદ ન કરવો. આ મારું છે પણ એનું નથી એમ કહીને કોઈ એક જ પદાર્થને માટે પરસ્પર વિરુદ્ધ જે બોલાતું હોય તે વિવાદ કહેવાય છે.
ખેંચા ખેંચી પછી કોઈ પણ વાત નહીં હોય. છેવટે જતા માન્યતાની ભલે નહીં હોય, આમ માનવું ને આમ નહીં માનવું, આમ માનવું ને આમ નહીં માનવું, એવું જે હોય ખેંચા ખેંચી નહીં થવા દેવાની. એમાં આચાર્યજીની હારે તો ખેંચા ખેંચી નહીં જ થવા દેવાની.
આ મારું છે પણ એનું નથી એમ કહીને કોઈ એક જ પદાર્થને માટે પરસ્પર વિરુદ્ધ જે બોલાતું હોય તે વિવાદ કહેવાય. તેમાં આચાર્યની સાથે તો કોઈ નિમિત્ત હોય, જીવન વ્યવહારમાં મુશ્કેલી પડતી હોય, પોતાની બાબત ન્યાયસંગત હોય તો પણ વિવાદ કરવો નહીં. પોતાના આચાર્ય આવો શબ્દ છે એટલે આચાર્યનો ઉપકાર પોતાના ઉપર સાક્ષાત છે તેમ જણાવે છે. અથવા આચાર્યની સાથે વિવાદ જીભાજોડી કરવી નહીં.
આ આ શ્લોકમાં એમ કે એના વિવેચનમાં વિભાગ નથી કર્યો આમાં, પણ આચાર્યના અર્થ બે થાય કે એક તો આપણે ગાદી આસીન હોય એ બધા આચાર્ય, અને એક એમ કે વિદ્યા ભણાવતા હોય એની ઉપર ઉપકાર કર્યો હોય, આધ્યાત્મિક માર્ગ દોરતા હોય એ એના આચાર્ય કહેવાય.
સ્વાચાર્ય.
પણ એવો વિભાગ અહીં નથી કર્યો. અહીંયા વિભાગ એટલા માટે નથી કર્યો કે આ શ્લોક લખ્યો છે એ ગાદીસીનને ઉદ્દેશીને લખ્યો છે, ઓલા આચાર્ય પદને ઉદ્દેશીને આ શ્લોક નથી લખ્યો, પણ એની અંદર આવી જાય છે.